બોલાવો. એ પણ મારો નોંધારાનો એક દી મારી ફૂલબાઈની મેલડી તો યાદા. પણ મિત્રો, દુનિયાના ગામડે ગામડે, સિટીએ સિટીએ જ્યાં તમે નજર કરો, જેમ હનુમાન દાદાના મંદિર હોય એમ ખૂણે ખૂણે માતાજી મેલડી માના મંદિર છે હો. હે, ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં તમે નજર કરો, એક જ માતાજી જાગતું ડેરું એવું છે, એક જ જાગતી માતાજી એવી છે, હે, એક જ જાગતી માતાજી એવી છે કે આ ભર ચોક વચારે કદાચ કોઈ માણસ આવીને ઉભો રહીએ કે કોઈ પોતાનું વાહન રાખે, હે, એટલે વાહનને લોક લાગી જાય. પણ આ તો ભર ચોક વચારે કે લાખ લાખો વાહનોની ગાડીની અવર જવર થતી હોય ચોકની માલિકો મારી મેલડી માના મંદિર હોય. પણ અનેક જગ્યાએ માતાજીના મંદિર છે, પણ એમાં મારી ફૂલબાઈની મેલડીનું હાલની તકમાં હજી નામ ન લેવાય હો. હા, ઉગતાપોરની મેલડી કહેવાય, આથમતાની મેલડી કહેવાય, શમશાનવાળી મેલડી કહેવાય, અઢી આખડીની મેલડી કહેવાય, સાધનાની મેલડી કહેવાય. અનેક પ્રકારની માતાજીમાં મેલડી છે, પણ હયાતનો પરચો છે. મારી જોગ માયા, આજ મારી ફૂલબાઈ મેલડીનું નામ ન લેવાય. મારી માના એવા એવા પરચા છે કે જે દવાખાનાની માલિકો જેથી ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા હોય કે આમાં મારું કામ નથી, ઘરે લઈ જાઓ, જે ખવડાવો એ ખવડાવો, પ્રવાહી પીવડાવો. જેથી દવાખાનાની માલિકો ડોક્ટરે એટલું કીધું કે આમાં મારું કામ નથી, પણ જેના ખોરિયાની માલિકો જેથી પ્રાણ ન હોય ને તેથી મારી ફૂલબાઈની મેલડી કે લઈ આવ, મારા અમરા પરની માલિકો જો મરતા માંથી બેઠો ન કરું તો ફૂલબાઈની મેલડી ના. એવા વખતની માલિકો જો અમરાપરનો ડાયરો મેલડી માની તાકાત કેવી, માતાજી જગદંબા મેલડી માની તાકાત કેવી, આમાં આપણે તમને બધાને ખબર છે.
કે જેથી ધરતી માથે રાક્ષસોનું રંજાડ વધ્યું, રાક્ષસોનું જ્યારે રંજાડ વધ્યું, આદ શક્તિ માતાજી નવદુર્ગા માં હિંગળાજમાં ઉમિયા માતાજીને પોતાને સહારો લેવો પડ્યો તો કોનો? હે, રાક્ષસોનું જ્યારે ધરતી માથે રંજાડ વધ્યું ત્યારે માતાજીને સહારો લેવો પડ્યો તો કોનો લેવો પડ્યો તો? હે, અમરાપરનો ડાયરો. એ મારી માએ અંગનો મેલ ઉતારી તેથી નનામી બાળકી બનાવી હતી. અંગનો મેલો ઉતારી, અંગનો મેલો ઉતારી જેદી બનાવી નનામી નામની બાળકી બાળકી. એ તેદી માતાજી નનામી બની હતી મારી મેલડી જેદી બાળકી. ભોલી મેલડી માતની. હવે સ્ટેજ ઉપર ચા પાણી આપી જાઓ અને પછી સુંદર મજાની મેલડી માની વાત લઈને આવી ચા પાણી આપી જાઓ.